અંકલેશ્વરના હસ્તી તળાવ રોડ પર ગડખોલ બ્રિજ તરફથી એક સિમેન્ટિંગ ક્રશ ટ્રેલર ચાલક ગાયત્રી મંદિર તરફ જઈ રહ્યો હતો, પણ ગૂગલ મેપમાં તેને ખોટો રસ્તો બતાવતા તેને આંબાવાડી રોડ તરફ જતા રસ્તા પર ટર્ન મારી દેતા ટ્રેલર વીજ વાયરોને અડી જતા વાયરો ખેંચાઈ ગયા હતા. વાયરો ખેંચાતા બે વીજ થાંભલા ધરાશાયી થઈ ગયા હતા. વીજ વાયરો પડવાના લીધે મકાનોને નુકસાન થયું હતું. જીવંત વીજ વાયર તૂટી પડતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. વીજ કચેરીમાં જાણ કરતા ડીજીવીસીએલના અધિકારીઓ અને સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો અને વીજ પુરવઠો બંધ કર્યો હતો. થોડીવાર બાદ ટ્રેલર હટાવીને પુનઃ વીજ પુરવઠો બીજી લાઇન પરથી શરૂ કર્યો હતો. ઘટના કેવી રીતે બની તે અંગે વીજ નિગમ અધિકારીએ સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક પર પૂછતાછ કરતા દીવા જતા ગૂગલ મેપ પર રસ્તો જોતા જોતા આગળ વધી રહ્યો હતો. તે દરમિયાન દીવા જવા માટે ટર્નિંગ પર ટર્ન લેવા જણાતા તે વળી જતા આ અકસ્માત સર્જાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં રોજબરોજ શ્રમિકોના બાળકો બહાર જ રમતા હોય છે, ત્યારે ગરમીને લઈ બાળકો ઘરમાં તેમજ અન્ય એક સ્થળે જ રમી રહ્યા હતા, જેને લઈ મોટી દુર્ઘટના સર્જાતા રહી જવા પામી હતી. ત્યારે ગૂગલ મેપના આધારે પસાર થવા જતા સર્જાયેલ અકસ્માતે ચર્ચાનો વિષય બન્યો છે.